માંડવી મરીન પોલીસના નશાબંધી ગુનામાં સંડોવાયેલ આરોપીઓની ધરપકડ કરતી ભુજ એલસીબી. માંડવી મરીન પોલીસ સ્ટેશનના સી પાર્ટ હેઠળ નોંધાયેલ નશાબંધીના ગુનામાં નાસતા ફરતા બે આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજની ટીમે ઝડપી લીધા છે. આ ગુનો ગુજરાત નશાબંધી અધિનિયમની વિવિધ કલમો હેઠળ દાખલ કરવામાં આવ્યો હતો. આ અંગે લોકલ ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન આરોપી યુવરાજસિંહ વજુભા જાડેજા, ત્રગડી, તાલુકો માંડવી તથા નવુભા ખેતુભા જાડેજા, રહે નાની ખુંભડી, તાલુકો નખત્રાણાનો જ્યુડિશિયલ કસ્ટડીમાં કબજો સંભાળી ધોરણસર અટક કરવામાં આવી છે. ગુનાની તપાસ હાલ ચાલુ છે અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Kiran Gori, Bhuj.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.